પ્રભાતી દસમી છે. પ્રભાતીનો ભાવાર્થ ગ્રંથ છે, ભાગ બે, એમાં દસમી પ્રભાતી છે, એનો ભાવાર્થ આપણે આજે વાંચશું. આંખ ઉજાગરી અતિશે નાગરી, અંગના અનુભવી અંતરજામી. નખશિખ લગી સકલ ભૂષણ ભડા, જૂધમર યોતને પૂર્ણ કામી. ભાવાર્થ, વહેલી પ્રભાતે જાગીને એક સખી હરબાઈબાને મળવા આવે છે. હરબાઈબા અહીંયા હરબાઈબાનું પદ છે અને એ પદ બોલી રહ્યા છે. અને સખી હરબાઈબાને મળવા આવે છે ત્યારે સખીએ જોયું કે હરબાઈબાએ નખથી શીખ સુધીના સકલ આભૂષણ પહેર્યા છે, આંખમાં ઉજાગરો દેખાય છે અને તેના રૂપનો નિખાર તો અતિ સુંદર દિશે છે. સખી જાણે છે કે હરબાઈબાના અંતરમાં પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજી બિરાજે છે, અન્ય કોઈ તેનો અંતર્જામી છે જ નહીં બીજો. માટે સખી હરબાઈબાને પૂછે છે કે ઉજાગરો શાને કારણે થયો છે? સોળ સિંગાર સજ્યા છે અને નખથી શીખ સુધી સકલ આભૂષણ પહેર્યા છે, તો શું રાત્રે અંતર્યામી ગોપેન્દ્રજી તારા આંગણામાં પધારીને પોતાની લીલાના કઈ અનુભવ તને જતાવ્યા, સાનુભાવ જતાવ્યા છે? તેની સાથે કેવા કેવા વિહાર કર્યા છે? ગોપેન્દ્રજી તો સર્વાંગે સમર્થ અને સંપૂર્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. હવે બીજી તુક. ખંડ પ્રવાલ મૃગ ઉરગ વેલ ચારિયા, ગગનતા રાખસ્યા ચંદખંડ્યોજી. ટાળપટ પાંજરું ચકવા જગાડ્યા, ઈશને શીશ પંચાણ મંડ્યો. રાત તો વીતી ગઈ છે, પ્રભાત થઈ ગયું છે, એનું ભાન હરિબાઈને કરાવવા માટે સખી હવે આગળ કહે છે કે રાત્રે ચરવા નીકળતા પરવાળા એટલે કે પાંખોવાળા જીવજંતુ, મૃગલાઓ, સર્પ વગેરે ચારો ચરીને પોતપોતાના સ્થાનમાં પાછા પહોંચી ગયા છે. એટલે કે જે ઉડતા ઉડતા જીવજંતુ આવે ઈ, પછી રાત્રે ચરવા માટે નીકળતા હોય ઈ, મૃગલા, સર્પ, આ બધા પોતપોતાના સ્થાને સવાર પડી ગયું એટલે પહોંચી ગયા છે. ગગનમાં તારા દેખાતા બંધ થઈ ગયા છે, ચાંદો આથમી ગયો છે, પંખીઓને પણ પાંજરું ખોલીને જગાડી દીધા છે. સૂર્ય ઉદય થઈને શિવજીના શીશ પર આવી ગયો છે. શિવજી ચારે તરફ ધૂણીના અગ્નિમાં તપી રહ્યા છે અને શીશ પર પંચાણ એટલે કે પાંચમો અગ્નિ સૂર્યનો મંડાઈ ગયો છે.
હવે આગળની ટૂંકમાં સમજાવે છે. શશિમુખ મયુખ પિયુષ પૂરણ શ્રવી દ્રવી અતિ ક્ષતિરતિ પરમ પામી, વલવી ઇન્દ્રના વદનને વારણે ઉઝલ્યો એમ હરિ આત્મારામી. હવે હરબાઈ સખીને જવાબ આપતા કહે છે કે પૂર્ણચંદ્ર ગોપેન્દ્રજી મારા ગ્રહે પ્રગટ પધાર્યા હતા. જો હરબાઈબાના હરબાઈબાને તો ઠાકોરજી સાનુભાવ હતા જ, વાતો કરતા હતા સતત. ઠાકોરજી હરબાઈબા વગર, હરબાઈબા ઠાકોરજી વગર હતા જ નહીં, ભગવત ગોષ્ઠ જ કરતા હતા. શ્રી ગોપેન્દ્રજીના ચંદ્ર સમાન મુખમાંથી નીકળતા અમૃતના મયુખ કહેતા કિરણો, ઠાકોરજીના મુખચંદ્ર અને મુખચંદ્રમાંથી નીકળતા અમૃતના કિરણો રૂપી વચનામૃતનું શ્રવણ મેં આખી રાત દરમિયાન કર્યું છે. મારા સઘળા દોષ, ક્ષતિ કહેતા ઉણપ, મનમાં સંશયો સર્વે વચનામૃતના શ્રવણપાનમાં ઓગળી ગયા. એટલે કે આપણે સર્વે પણ, પુષ્ટિ સંહિતામાં આપેલું છે ને કે આપણે સર્વે ભગવદ્ ગોષ્ઠ, ઠાકોરજીનું વચનામૃત, ભગવતીની વાણી, કીર્તન પદ જે કાંઈ પણ આપણે સાંભળી રહ્યા હોઈએ ને એ સમયે જ આપણું જેટલી આ ક્ષતિ હોય, મનના ભ્રમણા હોય, એ બધી દૂર થઈ જાય. એ આપણા પુસ્તકમાં પણ આપણા માટે પણ આપેલું છે કે આપણે સર્વેને આટલું ફલિત છે, એક એક અક્ષર શબ્દ બધી વાક્ય રચના બધી એટલી ફલિત છે. એ અહીંયા પણ અહીંયા સમજાવી રહ્યા છે આપણને કે બધા શ્રવણ પાન કરતા માત્રમાં ઓગળી ગયા. શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપને મેં આજે જાણ્યું છે અને તેના સ્વરૂપમાં પરમ આસક્તિ અને રતિ ઉપજી છે. શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપના જ્ઞાનનો જે પ્રકાશ મારા હૃદયમાં થયો એનાથી હું આજે ઉજળી દીશું છું. એટલે પેલી તુકમાં કહે છે ને સખી કે તારા રૂપનો નિખાર તો કેમ આટલો સુંદર લાગી રહ્યો છે? ભલે આંખમાં આટલો બધો ઉજાગરો હોય પણ તારું રૂપ આટલું બધું નિરખી કેમ રહ્યું છે? આમ જો આપણે આંખની ઉજાગરો હોય ને તો આંખના પોપચા મોટા મોટા થઈ ગયા હોય ને મોઢા આપણને જોઈને જ લાગે કે આ તો ઉજાગરાવાળી આંખો છે, ઉજાગરાવાળું મોઢું છે, પ્રસન્ન ન લાગતું હોય. પણ અહીંયા તો ઉલટું છે, આંખ ભલે ઉજાગરી છે પણ રૂપ તો ઉલટાનું બહુ સુંદર દેખાય છે. એટલે હવે અહીંયા જવાબ આપે છે કે આ અમૃતનું રસનું પાન કર્યાથી મેં આ મારી આ રૂપ નિખરી ગયું છે.
ઠાકોરજીના સ્વરૂપનો જ્ઞાન જે પ્રકાશ મારા હૃદયમાં થયો એનાથી હું ઉજળી દિશી રહી છું. મારો આત્મા આજે અલૌકિક આનંદ અનુભવી રહ્યો છે. માટે ગોપીઓના ઇન્દ્ર એવા પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના વદનના વારંવાર ઓવારણા લઈને તેના ઉપર વારી જાઉં છું. આવું આ ત્રણ ટૂંકમાં આટલું બધું આપણને રસ ભરેલું સમજાવ્યું. તો આ આપણને પણ આ ઠાકોરજીના વચનાવ્રત છે, ભગવદીઓની વાણી છે, સાંભળતા આપણે પણ ઘડીક વાર તો અલૌકિક આવેશમાં આવી જ જઈએ, આનંદ આવી જાય. જેટલી વાર આપણે સાંભળતા હોય એટલી વાર આપણને લૌકિક વિચાર ન આવે, કોઈના વસ કોઈના પ્રત્યે દ્વેષ ક્લેશ એવું ના આવે, માન એવું ના આવે. જ્યાં સુધી આપણે સાંભળતા હોય ત્યારે બધું નાશ થઈ ગયું હોય, પછી પાછું જ્યારે આપણે લૌકિકમાં જઈએ ત્યારે ફરીવાર આવે. એટલે સતત સત્સંગ માટે હરબાઈબા પણ આપણને આજ્ઞા કરે છે, ભગવતીઓ આપણને આજ્ઞા કરે છે કે સત્સંગ વિના નિમેષ એટલે ક્ષણની અડધી પલ પણ આપણે ન નીકાળવી જોઈએ, એમ આપણને આજ્ઞા કરે છે. તો આ પ્રભાતીનો ભાવાર્થ આપણે લીધો પાના નંબર નવ ઉપરથી. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ.